મળીને નક્કી કર્યું કે આપણે કોઈ તકતી નથી મારવી, પણ ખેડૂતોના દિલમાં આ બાના નામની તકતી રસાય એટલા માટે થોડી ઘણી મૂડી અમે નાખીને ખેડૂતોનું જે સત્યાસી નેવ્યાસી લાખ સત્યાસી હજાર બસો ને નવ રૂપિયા હતું એ અમે ચૂકતે કર્યું છે અને આજે અમને એનો આનંદ છે.
અને આજની તારીખે જે અમારા ગામનું કામ બાબુભાઈએ કર્યું છે એના માટે અમે આખું ગામ આભારી છે, ખુશ છે બાબુભાઈ. અને ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારું ગામ જે આ મંડળીના કાર્યક્રમ માટે હેરાન થતું હતું એનું આજ સોલ્વ થયો છે અને બાબુભાઈએ પૈસા ઋણ મુક્ત ગામ કર્યું છે તે બદલ બાબુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.
પણ આજે બાબુભાઈએ આખા ગામને કરમુક્ત કરી, દેવા મુક્ત કરી અને હર્ષની લાગણી અનુભવે છે.
કેસ ચાલે છે કે પૂરો થઈ ગયો છે?
કેસ ચાલે છે, હજી કેસ પૂરો થયો નથી, પણ વચ્ચે એનો કોઈ અંત ન આવે, કારણ કે સહકારી ક્ષેત્રમાં એવું હોય છે, પેઢી બે ત્રણ પેઢી સુધી ચાલે. આજે પાંત્રીસ વર્ષથી કેસ ચાલે છે છતાં અંત નથી આવ્યો, એટલે અમે સામેથી આ સમાધાનની ફોર્મ્યુલા મૂકી અને જેણે લીધા હોય એને મુબારક. પણ બાબુભાઈએ કીધું મારે આ દેવું ગામનું મુક્ત કરવું છે, ગરીબ ખેડૂતના મારે આંસુડા લૂસવાનું કામ બાબુભાઈએ કર્યું છે.
જ્યારે આજે અમારા ગામના બાબુભાઈ ચોટવડિયા છે, એણે નેવાસી લાખ જેવી રકમ ભરી અને એણે ખેડૂતોને આ લોન મુક્ત કર્યા છે. જેમાં મારા સસરા હતા વર્ષો પહેલા, ત્યારે એણે જ્યારે ખેડૂતોના લોન લીધેલી હતી અને એ લોનની સામે એણે મોરચો માંડ્યો હતો, પણ એમનું સપનું પૂરું ન થયું હતું અને એનું સપનું સાકાર જેણે બાબુભાઈ ધનજીભાઈ ચોડવડિયાએ પૂરું કર્યું છે, જેનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
અને અજાણમાં થઈ ગયું હતું, પણ બાબુભાઈ જીરાવાળા જે છે એણે સમો ત્રણસો થી ચારસો ખેડૂત જે લેણું હતું એને ભરી દીધું, ત્યારે હું બાબુભાઈ જીરાવાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું.